નમસ્કાર મિત્રો, welcome to I C D academy. મિત્રો, GDS to MTS અને postman ની એક્ઝામ એકદમ નજીક આવી રહી છે, તો એના અનુસંધાને આપણું કેલેન્ડર પણ આવી ચૂક્યું છે. વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તમને ખબર હશે કે આપણે એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના એક્ઝામ લેવાશે. ટેન્ટેટિવ એક્ઝામની ડેટ આપેલી છે. જો કે આપણે એ ડેટને અનુસંધાને જ આપણો કોર્સ ડિઝાઇન કરશું. અત્યારે બેચની અંદર ઓલરેડી બે હજાર ચોવીસવાળો રેકોર્ડેડ કોર્સ તો પડ્યો જ છે. એના ઉપરાંત આપણે બે હજાર પચીસના નવા વિડીયો પણ અંદર એડ કરવા જઈ રહ્યા છીએ. એમાંથી ડિપાર્ટમેન્ટના પાંચ વિડીયો તો ઓલરેડી આપણે અંદર મૂકી દીધેલા છે. ઓકે, જે મિત્રોએ ના જોયો હોય એ ડેમો આપણા ICD academy ચેનલની અંદર આપેલો છે. ડેમો જોઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશનમાં પણ કયા વિડીયો ક્યાં પડ્યા છે એ તમને દેખાશે. બધું ડેમો ચેક કર્યા પછી જ તમારે એપ્લિકેશનની અંદર કોર્સ લેવાનો થાય છે. ઓકે, તો શરૂ કરીએ આપણે. તમને બધાને ખબર છે કે આપણું ટેન્ટેટિવ એક્ઝામિન એક્ઝામનું જે ડેટ છે એ આવી ચૂકી છે. પીએએસએની વાત કરીએ તો વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક્ઝામ હશે, જ્યારે એમટીએસ અને postman ની વાત કરીએ તો એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના એક્ઝામ લેવાશે. ઓકે, અહીંયા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પણ અહીંયા આપે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. જોઈએ આગળ આપણે આપણી જે બેચ છે એની અંદર શું તમને મળશે. જો આ બેચ છે આપણે ઓલરેડી નવેમ્બરમાં લોન્ચ કરેલી હતી, પણ હવે એની અંદર બે હજાર પચીસના નવા વિડીયો એડ થવા જઈ રહ્યા છે. ઓકે, એટલે આ તમારા માટે છેલ્લો મોકો છે. ફીસને બધી આપણે પાછળ વાત કરવાની છે. અહીંયા સંપૂર્ણ ગુજરાતીમાં અભ્યાસક્રમને કવર કરવામાં આવશે. આ બેચની અંદર શરૂઆતમાં રેકોર્ડેડ કોર્સ આપવામાં આવશે, એને પાછળથી આપણે કીધું ને અપડેટેડ તમને મળશે, અને છેલ્લે જ્યારે એક્ઝામ નજીક હશે ત્યારે તમને ડાઉટ સેશન રાખવામાં આવશે. એટલે કે તમને કહેવામાં આવશે કે તમે એકથી પાંચ વિડીયો જોઈને આવો, અથવા તો પહેલો, બીજો અને ત્રીજો વિડીયો જોઈને આવજો, એનું ડિસ્કશન કરશું. એમાં તમારા જેટલા પણ ડાઉટ છે એ ડાઉટને આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરશું. આપણે જનરલી શું કરતા હોઈએ છીએ કે જ્યારે લેક્ચર તમે લેક્ચરની અંદર આવો છો, લેક્ચર જોવો છો, ત્યારે તમારે સાઈડમાં નોટ અને પેન લઈને બેસવાનું, એટલે તમારી પોતાની નોટ્સ પણ બની જાય છે અને સાઈડની અંદર હોશિયામાં તમે તમારા ડાઉટ લખી શકો છો. એટલે જ્યારે તમારા ડાઉટ ડાઉટનો જે લેક્ચર આવશે એટલે તમારા ડાઉટ તમારે ત્યાં પ્રેઝન્ટ કરવાના છે, એટલે એનું તમને સોલ્યુશન પણ મળી જશે. ઓકે, સંપૂર્ણ ખાતાકીય અને જીએસ સાથેનો અભ્યાસક્રમ કવર કરવામાં આવે છે, બધાને ખબર જ છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો એ આપણું એક મેઇન કહેવાય, મેઇન કી પોઈન્ટ છે. તો સિત્તેરથી પણ વધારે પેપરોનું ટોપિક વાઇઝ એનાલિસિસ કરીને આપણે એની અંદર પ્રશ્નો બનાવ્યા છે. આપણી જે પીપીટી છે એમાં પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પૂછાઈ શકે એવા પ્રશ્નો એ રીતે ડિઝાઇન કરેલી છે. તમે ડેમો જોશો એટલે તમને આઈડિયા આવી જશે. ટોપિક વાઇઝ એની નીચે આપણે વૈકલ્પિક પ્રશ્નો પણ આપેલા છે અને આ જે આપણે એમટીએસ અને postman ની તૈયારી કરશું તો પીએસએ માટે પણ તમે અંદર કોર્સ જોશો તો ત્રીસથી ચાલીસ ટકા તો ડાયરેક્ટ બેઠો એમને એમ આવે છે. તો એના માટે પણ ખાતાકીય પરીક્ષાનો જે કોર્સ છે એ બીજામાં પણ ઉપયોગી થશે. હવે બેચમાં શું હશે? મેં હમણાં જ તમને કીધું, લાઈવ રેકોર્ડેડ અને ડાઉટ સેશન મળશે. સંપૂર્ણ કોર્સ અત્યારે તમે બાય કરશો, અત્યારે તમે બાય કરો તો તમને રેકોર્ડેડ મળી જશે. હવે એમાં અપડેટ થઈ રહ્યું છે, બે હજાર પચીસના વિડીયો અપડેટ થઈ રહ્યા છે. એમાં હું તમને બતાવું છું, એમાં પાંચ વિડીયો તો આપણે અપડેટ કરી દીધા છે, તેમજ આગળ આપણે બીજા વિડીયો પણ અંદર એડ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જ્યારે એક્ઝામ નજીક હશે ત્યારે આપણે ડાઉટ સેશન પણ લઈએ છીએ. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો આપણા બે, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને, આત્મનિર્માણ એપ્લિકેશન છે, કઈ રીતે ડાઉનલોડ કરવાની છે એ હું તમને આગળ જણાવું જ છું. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને આગળ વધશો એટલે આપણા કોર્સની અંદર તમને બે હજાર પચીસ લાઈવ રેકોર્ડેડ કોર્સની એક ફોલ્ડર મળશે, બીજું છે બે હજાર ચોવીસનું ફોલ્ડર મળશે, ઓલ્ડ પેપરનું, પછી ડાઉટ સેશનનું ટાઈમ ટેબલ મળશે. જ્યારે બે હજાર ચોવીસમાં ડાઉટ સેશન હતા, સોળ ડાઉટ સેશન લેવાયા હતા, તો એ તમે અહીંયા જોઈ શકો છો. એક અડધો કલાકની એવા નથી, કલાક, દોઢ કલાક, બે કલાકના છે, બરાબર. ઈ બુકને મટીરિયલ થોડું આપેલું છે અને બે હજાર ત્રેવીસના પણ વિડીયો આપેલા છે. બે હજાર ત્રેવીસના વિડીયો બહુ જોવાની જરૂર નથી, તમારે બે હજાર ચોવીસના વિડીયો જોવાના છે. સાથે સાથે બે હજાર ને પચીસની અંદર તમે જુઓ તો અહીંયા નવા વિડીયો એડ થઈ ચૂક્યા છે. ઓર્ગેનાઇઝેશન, આ વિડીયો છે એ ડેમો તરીકે આપણે યુટ્યુબ ચેનલમાં પણ આપેલો છે, એ પણ તમે જોઈ શકો છો. Type of post office, business hour, payment of postage stamp, franking machine, આ બધા વિડીયો અત્યારે બે હજાર પચીસના નવા એડ થઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો. ઓકે, અઠવાડિયાનું તમને પ્લાનિંગ આપવામાં આવશે, મોક ટેસ્ટ પણ મળશે અને મોક ટેસ્ટ સિરીઝ પણ મળશે. ક્યારે? જ્યારે એક્ઝામ નજીક હશે ત્યારે. ઓકે, પ્લાનિંગ કંઈક આ રીતનું હોય છે. બે હજાર આપણે બે હજાર ચોવીસનું અહીંયા આપેલું છે ટાઈમ ટેબલ, આપણે બે હજાર પચીસનું પણ આ રીતે આવશે. ઓકે, અઠવાડિયાનું પ્લાનિંગ આ રીતે કંઈક આપતા હોઈએ છીએ કે આ તારીખ અને આટલા વાગે તમારું આ લેક્ચર રહેશે. પ્લાનિંગની અંદર મોક ટેસ્ટ સિરીઝનું પણ પ્લાનિંગ આપશું કે આ તારીખે તમારે આ મોક ટેસ્ટ સિરીઝ છે, બરાબર. એમટીએસ અને પોસ્ટમેન બંને માટે છે. જનરલી તમે જોશો ને તો postman ની અંદર આપણો એમટીએસ જે છે એ તમે એકદમ તમને એમટીએસનો સિલેબસ કમ્પ્લીટ થઈ જાય એટલે પોસ્ટમેન માટે તમારે પાંચથી છ કલાક જ આપવાનો થાય છે, બરાબર. એટલે એમટીએસ અને postman નો પ્રાઇસ આપણે સરખી જ રાખેલી છે. તમારે એમટીએસની એક્ઝામ આપવી હોય કે postman ની આપવાની હોય, બંને માટે પ્રાઇસ સેમ જ છે. હવે તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરશો? સૌથી પહેલાં તો તમારે નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તમે ચેક કરી શકો છો. ઓકે, અને બીજું છે કે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો, અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેપન ચોસઠ પંચ્યાસી. વોટ્સઅપ, ખાલી વોટ્સઅપ જ કરજો, બરાબર. ખાલી વોટ્સઅપ જ કરવાનું થશે તમારે. ઓકે, એટલે તમે જે વોટ્સઅપ ગ્રુપની લિંક ખોલશો તો તમે આ ગ્રુપમાં જોઈન થશો. તમે ધ્યાનથી જોજો, આ ગ્રુપમાં તમારે જોઈન થવાનું થશે. હવે આ ગ્રુપમાં તમે જોઈન થશો પછી આ જનરલ ગ્રુપ છે. કેવું છે? જનરલ ગ્રુપ છે. આ ગ્રુપની અંદર જોઈન થયા પછી તમે પેમેન્ટની પ્રોસેસ બતાવીશ, એ પેમેન્ટની પ્રોસેસ કરશો એટલે તમે પેડવાળા ગ્રુપમાં પણ જોઈન થઈ જશો, બરાબર? આ રીતે આપણું બે હજાર ચોવીસનું, ત્રેવીસનું, બાવીસનું, એકવીસનું બધા ગ્રુપ અંદર આપેલા છે. ઓકે, આપણે અત્યારે બે હજાર પચીસવાળા ગ્રુપમાં જોઈન થવાનું છે બધાએ, અને એમાંથી તમે પેમેન્ટ કરીને તમે આ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. ઓકે, તો હવે એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરશો? તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઉપર જવાનું છે અને આત્મનિર્માણ એકેડેમી એપ્લિકેશન સિલેક્ટ કરવાની છે. હવે તમે આત્મનિર્માણમાં ડબલ એ કરવાનું ભૂલતા નહીં. જો ડબલ એ નહીં કરો તો એપ્લિકેશન તમને મળશે નહીં અને આવો કંઈક લોગો હશે મગજનો. ઓકે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એની અંદર તમારે રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટર કરી અને પછી તમે અહીંયા કોર્સમાં જજો. આ કોર્સની અંદર તમને આપણો જીડીએસ ટુ એમટીએસનો કોર્સ મળશે. ઓકે, આ કોર્સમાં તમારે જવાનું છે. કોર્સમાં જઈને તમે જશો એટલે તમને બાય નાવનો ઓપ્શન આવશે. એની પહેલાં તમને કન્ટેન્ટ બતાવશે. તો પહેલાં તો તમને કોર્સમાં જશો એટલે તમને બાય now button દેખાડશે અને એની ઉપર ડિસ્ક્રિપ્શનમાં કંઈક લખેલું હશે કે કોલ ફોર ડિસ્કાઉન્ટ. આ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને ડિસ્કાઉન્ટ મળશે. અધરવાઇઝ એપ્લિકેશનમાં પાંત્રીસો પણ બતાવશે અથવા તો છવ્વીસો રૂપિયા બતાવશે. ઓકે, હવે તમે ડાયરેક્ટ એપ્લિકેશનથી કરશો કોર્સ તો તમને છવ્વીસો રૂપિયા પેડ કરવા પડશે, પરંતુ તમે આ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરશો તો તમને એડિશનલ ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે પાંત્રીસો નહીં, છવ્વીસો નહીં, પરંતુ કેટલામાં નવા સ્ટુડન્ટ માટે એકવીસોમાં પડશે. ઓકે, એ તમે આગળ પેમેન્ટની કન્ડિશન આગળ બતાવું છું. ચલો, આ વસ્તુ ભૂલતા નહીં, call for discount, don't buy directly. Direct તમે કરશો તો તમારે વધારે પેમેન્ટ કરવું પડશે. ઓકે, હવે ફી સ્ટ્રક્ચર કઈ રીતનું છે? તો જો નવા સ્ટુડન્ટ છો તો પાંત્રીસો ના, તમને ચાલીસ ટકાથી પણ વધારે ડિસ્કાઉન્ટ થશે અને એકવીસો રૂપિયા પે કરવાના થશે. કેટલા રૂપિયા છે? એકવીસો રૂપિયા. જ્યારે જૂના સ્ટુડન્ટ છે એમને અઢારસો પે કરવાના છે. આમના માટે પ્રાઇસ બદલાશે નહીં. જ્યારે આ નવા સ્ટુડન્ટ છે એમના માટે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની આ વેલિડિટી છે. એકત્રીસ માર્ચ પચીસ બે હજાર ને પચીસ સુધી તમે કોર્સ લેશો તો તમને એકવીસો રૂપિયામાં પડશે. પછી એની કિંમત થઈ જશે છવ્વીસો રૂપિયા, જે એપ્લિકેશનો બતાવે છે એ જ. અને જો તમારે ડિસ્કાઉન્ટ લેવું હોય તો તમે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી એકવીસો પે કરીને કરી શકો છો. જ્યારે આપણા જૂના સ્ટુડન્ટ છે એમને પ્રાઇસ ચેન્જ થશે નહીં. એકવીસ એકત્રીસ માર્ચ હોય કે એક્ઝામનો આગલો દિવસ હોય, એમના માટે અઢારસો રૂપિયા ફિક્સ રહેશે. ઓકે, જોઈએ આગળ.
હવે કઈ રીતે પેમેન્ટ કરશું? તો પહેલાં તમારે ડિસ્કાઉન્ટ માટે વોટ્સઅપ કરવાનું છે અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેપન ચોસઠ પંચ્યાસીવાળા નંબર ઉપર. ત્યાં તમને એક ક્યુઆર કોડ કે કંઈક મૂકશે, ત્યાં તમારે શું કરવાનું છે? પેમેન્ટ કરીને એનો પેમેન્ટનો સ્ક્રીનશોટ મૂકવાનો થાય છે આ નંબર ઉપર. એટલે તમને ટીમ છે એ તમને કૂપન કોડ આપશે, એ કૂપન કોડ એપ્લાય કરીને બેચની અંદર જોઈન થવાનું છે. ઓકે, હમણાં જ તમને કીધું કે બે હજાર પચીસના ગ્રુપમાં જોઈન થવાનું છે. પછી તમે જેવા પેમેન્ટ કરશો એટલે તમે આ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે. ઓકે, આ રીતે આપણા બેનર બનેલા છે, બરાબર. અત્યારે તમને પાંત્રીસો નહીં પરંતુ નવા સ્ટુડન્ટ માટે એકવીસો અને જૂના સ્ટુડન્ટ માટે અઢારસો રૂપિયા છે. એની વેલિડિટી તમે જોઈ શકો છો, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ છે. તો તમારે ડિસ્કાઉન્ટ માટે કયા નંબર પર કોન્ટેક્ટ કરવાનો છે? અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રેપન ચોસઠ પંચ્યાસી. ઓકે, અને હજી પણ તમારા કોઈ ક્વેશ્ચન હોય તો તમે આ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વધારે માહિતી માટે ડેમો તમે આપણી ICD academy ઉપર જોઈ શકો છો, ICD academy. જોકે એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશું. ઓકે, તો તમને ડિસ્ક્રિપ્શનમાં ડેમો લેક્ચરની પણ લિંક મળશે અને વોટ્સએપ ગ્રુપની પણ લિંક મળશે. ઓકે, તો મળીએ બીજા વિડીયોમાં. Thank you.